નિષ્ફળતા એ માર્ગદર્શન છે, ગુસ્સો નહીં.
Failure is guidance, not anger.
જીવનમાં આગળ વધવું એ જ કલા છે કે તમે પોતાને સતત સુધારો.
Moving forward in life is the art of continuing.
આત્મવિશ્વાસ એ છે કે તમે પરિસ્થિતિની નહીં, પરંતુ પોતાની શક્તિમાં ભરોસો રાખો.
Self-confidence.
જીવનમાં દરેક પ્રયાસ એ નવી તક અને અનુભવ આપે છે, તેને વેડફશો નહીં.
Every endeavor in life gives a new.
મહેનત એ જ શક્તિ છે જે સપનાને હકીકતમાં બદલવામાં મદદ કરે છે.
Hard work is the only power that helps.
આત્મવિશ્વાસ એ છે કે તમે પરિસ્થિતિ સામે નહીં, પરંતુ પોતાની ક્ષમતા પર ભરોસો રાખો.
Self-confidence.
નિષ્ફળતા એ જીવનમાં નવી દિશા બતાવતી એક માર્ગદર્શક સિદ્ધિ છે.
Failure is a guiding achievement showing a new direction.
સાચા ધ્યેય માટે સતત પ્રયત્ન કરવો એ સૌથી મોટી જીત છે.
Constantly striving for the right goal is the biggest victory.
જીવનમાં સાચી ખુશી એ છે કે તમે બીજાની ખુશીનું સન્માન કરી શકો.
True happiness in life is that you can respect.
મહેનત એ જ પથ છે જે સમયની કિંમત સમજાવીને ફળ આપે છે.
Hard work is the only path which gives results.
આત્મવિશ્વાસ વિના નાની જીત પણ ટકી શકતી નથી.
Without self-confidence, even small victories cannot last.
સાચી પ્રગતિ એ છે કે તમે પોતાની ભૂલોમાંથી શીખો અને આગળ વધો.
True progress is that you learn from your mistakes.
જીવનમાં દરેક પડકાર તમને વધુ સમજદાર અને મજબૂત બનાવે છે.
Every challenge in life makes you wiser and stronger.
સફળતા એ માત્ર ફળ નથી, તે સતત પ્રયત્ન અને ધીરજનું પરિણામ છે.
Success is not just a result.
મહેનત એ ભરોસો છે જે અચાનક અવરોધો સામે પણ આગળ ધપાવે છે.
Hard work is the faith that propels us forward.
જીવનમાં સત્ય અને ઈમાનદારી હંમેશા ટકાઉ મૂલ્ય આપે છે.
Truth and honesty always give lasting value in life.
સાચા સંબંધ એ છે જે સમય અને પરિસ્થિતિ સાથે મજબૂત બને છે.
True relationships are those that become strong.
નિષ્ફળતા એ જ ચાવી છે જે સફળતાની શરૂઆત આપે છે.
Failure is the only key that gives rise to success.
જીવનમાં સૌથી મોટી સંપત્તિ એ તમારા મનની શાંતિ છે.
The greatest wealth in life is your peace of mind.
આત્મવિશ્વાસ એ શક્તિ છે જે ભય અને શંકાને દૂર કરે છે.
Self-confidence is the power that removes fear and doubt.
સફળતા એ જ છે કે તમે નાની જીતો ઉજવણી કરી આગળ વધો.
Success means celebrating small wins and moving.
આત્મવિશ્વાસ એ ભરોસો છે જે અજાણ્યા માર્ગ પર પણ ચાલવા દે છે.
Self-confidence is the trust that allows one to.
જીવનમાં દરેક દિવસ નવી તક અને નવી શીખ લાવે છે.
Every day in life brings new opportunities and new lessons.
સાચી સિદ્ધિ એ છે કે તમે હંમેશા પોતાની શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરો.
True achievement is that you always strive.
નિષ્ફળતા એ જ શિક્ષક છે જે તમને વધુ મજબૂત બનાવે છે.
Failure is the only teacher that makes you stronger.
મહેનત એ જ પથ છે જે સમયની કિંમત સમજાવે છે.
Hard work is the only path which explains the value of time.
આત્મવિશ્વાસ વિના મહેનતનું ફળ અધૂરું રહે છે.
Without self-confidence, the fruits of hard work remain incomplete.
જીવનમાં સાચા લક્ષ્ય માટે કદી પણ પ્રયત્ન છોડવો નહીં.
Never give up striving for the true goal in life.
સાચી સમજ એ છે કે મુશ્કેલી એ તમારો મિત્ર છે, વિરોધી નહીં.
The true understanding is that trouble is your friend.
સફળતા એ જ છે કે તમે નાની જીતોની ઉજવણી કરી આગળ વધો.
Success means celebrating small victories and
મહેનત એ દ્રષ્ટિ છે જે તમારા સપનાને હકીકતમાં ફેરવે છે.
hard work is the vision that turns your dreams into reality.
આત્મવિશ્વાસ એ શક્તિ છે જે પરિસ્થિતિની પણ નહીં, તમારી અંદરની શક્તિમાં ભરોસો રાખે છે.
Self
જીવનમાં સાચા સંબંધ એ છે જે વિશ્વાસ અને પ્રેમથી ટકી રહે છે.
True relationships in life are those that
જીવનમાં શાંતિ એ પરિણામ નથી, પરંતુ જીવવાની રીત છે.
Peace is not a result in life, but a way of living.
આત્મવિશ્વાસ એ દીવો છે જે તમારું માર્ગદર્શન આપે છે.
Self-confidence is the lamp that guides you.
જીવનમાં સૌથી મોટું સાધન એ તમારું મન છે, જે વિચારો અને ક્રિયાઓનું નિર્માણ કરે છે.
The biggest tool.
મહેનત એ શક્તિ છે જે સપનાને હકીકતમાં ફેરવે છે.
Hard work is the power that turns dreams into reality.
સાચી ખુશી એ છે કે તમે પોતાને ઓળખી અને પ્રેમ કરો.
True happiness is knowing and loving yourself.
આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમને અજાણ્યા માર્ગ પર પણ દોરી શકે છે.
Self-confidence is the belief that can lead.
જીવનમાં આગળ વધવું એ જ કલા છે કે તમે પોતાના સપનાને હકીકતમાં ઉતારો.
Moving forward in life is the
મહેનત એ માર્ગ છે જે તમારી શ્રેષ્ઠતા સુધી પહોંચાડે છે.
Hard work is the path that leads to your best.